નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો. પહેલાં ભાવની વાત કરીએ ને તો ચાલીસ રૂપિયા ભાવ, ખાસ ઓફર છે. ચાલીસ રૂપિયા ભાવ, આ ભાવની અંદર તમને આ રફ ન મળી શકે. ખાસ તમને હું ડિટેલમાં જાણકારી આપી દઉં રફની કે સાઇઝની વાત કરીએ તો નેવું અંદરની સાઇઝ છે. શેડ પાણી કલરના હીરા છે, પેરોટીવાળા છે, ઝીરમ કસરી આવશે. ફર્સ્ટ ક્લાસ રફ છે. ભાવ પ્રમાણે સારામાં સારી રફ છે. જે ભાવ ચાલીસ રૂપિયા કેરેટનો છે એ પ્રમાણે સારામાં સારી રફ છે. સિંગલ બનાવો, ડબલ બનાવો, બંને બની શકશે. અને ક્રાપય છે અંદર ને ગોળી છે. ગોળીનો બેઠો હીરો છે ને ઝીરમ કસર વગરનો પેરોટીવાળો હીરો છે ને ઝીરમવાળો હીરો છે. ભાવ પ્રમાણે ચાલીસ રૂપિયામાં પેરોટીવાળા હીરા આવે નહીં, પણ આની અંદર છે. આ આપણે શું છે, રફ ઝાઝી નથી, આપણે આગળ થોડીક જ રફ છે આ. એટલે એની હિસાબે આપણે એની અંદર ભાવનો કોઈ ગણતરી નથી રાખી. સામાન્ય ભાવમાં આપણે આ વેચી નાખવાની છે રફ. એટલે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, હાવ પાણી શેડના હીરા છે અને ઘાટો કલર છે, ઝીરમ કસર છે અને પેરોટીવાળા છે. એટલે આ રફ ગણતરી કરીએ ને તો સારામાં સારી રફ છે. સિંગલમાં અનુકૂળ આવે એવી છે અને ડબલમાં અનુકૂળ આવે એવી છે. અને સો ટકા રિયલ હીરાની ગેરંટી, રિયલ હીરાની તો સો એ સો ટકા ગેરંટી છે. ને તમને ઓછામાં ઓછું સાઠ કેરેટ મળી શકશે, ઓછામાં ઓછું સાઠ કેરેટ મળી શકશે. અને ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ થઈ શકશે અને કેશ ઓન ડિલિવરી જોવે, પાર્સલ આગળિયા ઓફિસે લેવા જાઓ ને પેમેન્ટ આપો તો પણ ચાલશે. બેમાં ફક્ત એટલો ફેર પડશે કે ઓનલાઈન પેમેન્ટ કરશો તો તમારે ત્રીસ રૂપિયાનો ફાયદો થાય ને કેશ ઓન ડિલિવરી લેવો તો ત્રીસ રૂપિયા ખર્ચો વધુ લાગશે. એટલે આ રીતની રફ છે. આ વર્ષમાં ગણીએ તો આખા વર્ષમાં રિઝનેબલ ભાવની રફ છે, રિઝનેબલ ભાવને સારી રફ છે, બેમાં અનુકૂળ આવે. પરિવારના સભ્યને શીખવાડવા માગતા હોય તો પણ અનુકૂળ આવે એવી રફ છે. પરિવારના સભ્યને શીખવાડીને પછી તમે માર્કેટની અંદર ચાર માલ વેચી શકશો. એટલે આ રીતની રફ છે. સોએ સો ટકા તમારા કામની થતી હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મેકલો. એડ્રેસ પૂરું મેકલશો એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. અને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે રફ મેકલતા નથી. ગુજરાતમાં કોઈ પણ સિટીની અંદર રહેશો તમને આંગળીયા દ્વારા મળી શકશે.
ને સોએ સો ટકા તમારે રફની રફ કામની થતી હોય, બે વખત વિડીયો જોઈ લેજો, પછી તમારું એડ્રેસ મોકલજો અને કોલ ન કરતા, ખાલી એડ્રેસ મોકલો એટલે બીજા દિવસે નવ વાગે તમને આ રફ મળી શકશે. એટલે આ રીતની રફ છે, રફ સારી છે, ઓછામાં ઓછી સાઠ કેરેટ મળશે, ઓછી નહીં મળે, ઓછામાં ઓછી સાઠ કેરેટ. વધુ ક્વોન્ટિટી જોવા જ મળી શકશે. આપણે આગળ રફ ઝાઝી નથી, જે વહેલા એ પહેલાં એ રીતની રફ છે. એટલે ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે બધાને આ રફ જેને કામની થતી હોય એની માટે ઉપયોગમાં આવે અને રિઝનેબલ ભાવની એને મળી શકે. એટલે આ રીતની રફ છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.